ચલો, ધોરણ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. ટોટલ પ્રકરણ કેટલા હશે? બે. એક યા ભૂમિતિ હશે અને આંકડાશાસ્ત્ર. અને આ એકમ કસોટી તમારે ધોરણ દસ ની બોર્ડની પરીક્ષા માટે પણ અતિ અગત્યની છે. એમાંય ખાસ કરી અને હેતુલક્ષી. તો ચલો જોઈએ, વિભાગ બે ની આપણે વાત કરીએ તો એમાં પહેલો પ્રશ્ન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું કીધું છે ભાઈ, વર્ગ દસ અને પચીસ ની મધ્ય કિંમત સત્તર થાય. તો મધ્ય કિંમત આ બંનેની વચ્ચેની કિંમત દસ અને પચીસ, તો માની લો આપણે બંનેનો સરવાળો કરીએ તો દસ પ્લસ પચીસ છેદમાં બે, કેટલો જવાબ આવે? પાંત્રીસ ના છેદમાં બે, તો જવાબ આવે સત્તર પોઈન્ટ પાંચ. તો વિધાન કેવું થઈ ગયું? ચલો, અવલોકનોમાં સૌથી વધુ વખત આવતું અવલોકન એ મધ્યસ્થ છે ભાઈ, તો કે ખોટી વાત. શું આવે? બહુલક આવે. શું આવશે? બહુલક આવે. ત્યારબાદ આપણને સૂત્ર એવું કીધું છે કે z બરાબર pm two x બાર સાચું કે ખોટું? તો જવાબ આવશે સાચું. ત્યારબાદ મધ્યક, મધ્યસ્થ અને બહુલક એ મધ્યવર્તી સ્થિતિમાનના માપ છે, તો એ વાત પણ કેવી થાય? સાચી થાય. અને પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાઓનો મધ્યસ્થ પાંચ છે. જો સમજો ભાઈ, પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યા કઈ? તો કે પેલી બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર. હવે એનો મધ્યસ્થ પાંચ છે, તો કે મધ્યસ્થ એટલે વચલી સંખ્યા, તો કે પાંચ. તો આ વિધાન પણ કેવું થાય આપણું? સાચું. ચલો, ત્યારબાદ આગળ વધીએ. આપણને એવું કીધું હે, ખાલી જગ્યાઓ પૂરો. એમાં પ્રથમ પાંચ અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક. જો પ્રથમ પાંચ અયુગ્મ, અયુગ્મ એટલે એકી, કઈ થાય? એકી. તો પેલી પાંચ એકી સંખ્યા આપની વાત કરીએ તો એક, ત્રણ, પાંચ, સાત, નવ, બરાબર. હવે એનો મધ્યક કેટલો થાય? તો આપણને ખબર છે મધ્યક એટલે આપેલ પ્રાપ્તાંકોનો સરવાળો ના છેદમાં કુલ પ્રાપ્તાંકો થાય. અથવા તો આ બેનો આપણે સરવાળો આ બધાનો કરીએ એના કરતા એક શોર્ટકટ યાદ રાખવાની કે પ્રથમ અને અંતિમનો સરવાળો એક ને નવ કેટલા થાય? દસ. એને બે વડે ભાગો તો જવાબ શું આવશે?
પાંચ.
ચલો, ત્યારબાદ દસ, પાંચ, સાત, માઇનસ પાંચ, માઇનસ ચાર.
સાહેબ, આજ પૂછાશે પેપરમાં?
હે
પેપરમાં આજ.
ચલો, દસ, પાંચ, સાત, માઇનસ પાંચ અને માઇનસ ચાર માહિતીનો મધ્યસ્થ. તો માહિતીના મધ્યસ્થ માટે આપણે સૌપ્રથમ માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવાની હોય. કેમાં હોય? ચડતા ક્રમમાં. ચલો, આને ચડતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી પહેલા કઈ આવશે? માઇનસ પાંચ.
માઇનસ ચાર, ત્યારબાદ પાંચ, ત્યારબાદ સાત અને ત્યારબાદ દસ. તો વચલી સંખ્યા તો કઈ આવે? પાંચ. જવાબ આવશે પાંચ. ત્યારબાદ z બરાબર તેર, x બરાબર તેર. તો મેં તમને કીધેલું હતું બંને વસ્તુ સરખી હોય તો આ પણ તમને કેટલો મળશે? તેર જ મળે. ચલો આ દાખલો આપણે સોલ્વ કરેલો હતો ભાઈ ટેસ્ટમાં. x બાર બરાબર શું થાય? સિગ્મા fi xi ના છેદમાં સિગ્મા fi. તો તમે પંચોતેર ને બાર વડે ભાગાકાર કરવાનો થાય. શું થાય? પંચોતેર ને બાર વડે ભાગાકાર કરો, જવાબ કેટલો મળશે તમને? છ પોઈન્ટ પચીસ. બરાબર. ચલો નીચે આપેલ માહિતી માટે બહુલકીય વર્ગ. તો બહુલકીય વર્ગ ક્યારે મળે? તો કે ભાઈ સૌથી મહત્તમ આવૃત્તિ કઈ છે? સત્તર છે કે નહીં? તો સત્તર નો જે ઉપરનો હોય ને આ આપણો શું હોય? બહુલકીય વર્ગ. જવાબ આવશે વીસ થી ચાલીસ. ત્યારબાદ નીચેના વિધાનો સાચા બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે સિનેમા ઘરની આગળની હરોળમાં ત્રેવીસ બેઠકો છે. કેટલી છે ભાઈ? માની લ્યો તમે આમાં બેઠા, ત્રેવીસ બેઠક છે. કઈ છે? હા, જો એકી સંખ્યા હોય ને, એકી સંખ્યા, તો મેં તમને કીધું વટલી સંખ્યા, તો તમારે છે ને આ દાખલો જાતે કરવાનો, એક થી ત્રેવીસ લઈ લેવાના, એની વચ્ચેની સંખ્યા કઈ આવે? એક થી ત્રેવીસ ની વચ્ચે, બરાબર? જે આવતો હોય એ તમારો જવાબ. બાર આવતો હોય તો બાર જવાબ આવતો હશે, જે આવતો હોય, બરાબર? આ જાતે સોલ્વ કરવાનો. ત્યારબાદ રિસર્ચ પ્રોજેક્ટ હેઠળ જો તમારે ધોરણ દસ ના વિદ્યાર્થીની ઊંચાઈ વિશે અભ્યાસ કરવો હોય તો તમારે કોની કઈ માહિતી જરૂર પડે? તો કે વિદ્યાર્થીની ઊંચાઈ માટે કોની જરૂર પડે? વિદ્યાર્થી ઊંચાઈની જરૂર પડવાની છે ને ભાઈ. એટલે આવો દાખલો આપણે આગળ ભણેલા. જો દસ થી ઓગણીસ, વીસ થી ઓગણત્રીસ, ત્રીસ થી ઓગણચાલીસ વર્ગ અંતરાલમાં આપેલ હોય તો વર્ગ લંબાઈ આની કેટલી થાય? તો જો આની વર્ગ લંબાઈ આ યાદ રાખવાની છે. જો દસ થી ઓગણીસ છે ને વીસ થી ઓગણત્રીસ છે તો વર્ગ લંબાઈ કેટલી આવે? દસ. જવાબ શું આવશે? દસ જવાબ આવશે. કેટલો આવશે? દસ. આ વસ્તુ યાદ રાખવાની. ચલો ત્યારબાદ અંક બત્રીસ થી શરૂ થતી ચાર સંખ્યાઓનો સમૂહ નાનાથી મોટા ક્રમમાં છે. તો કોઈ સંખ્યાની શરૂઆત થાય છે બત્રીસ ને ચાર સંખ્યાઓનો સમૂહ નાનાથી મોટા તરફ, મતલબ કે પહેલી સંખ્યા તો બત્રીસ છે, ઓપ્શન બધામાં બત્રીસ આવ્યા. હવે એમાં એવું કીધું હોય જો માહિતીનો મધ્યસ્થ પાંત્રીસ હોય, કયો હોય? હવે ભાઈ મને ચાર સંખ્યા કહી દીધી, કઈ કીધી? ચાર. હવે ચાર સંખ્યામાં પેલી મને ખબર છે, બરાબર? હવે આપને ખબર છે કે ચાર છે એટલે વચ્ચેની બે સંખ્યા, આ આપણો શું થાય? મધ્યસ્થ થાય. શું થાય? મધ્યસ્થ થાય. હવે મધ્યસ્થ મને આપ્યો પાંત્રીસ, કેટલો આપ્યો? હા, તો પાંત્રીસ મને ક્યારે મળે? તો કે આ ચોત્રીસ અને છત્રીસ ની વચ્ચે કોણ આવેલા હોય? પાંત્રીસ. મતલબ આપણો જવાબ આવશે આ બત્રીસ, ચોત્રીસ, છત્રીસ ને આડત્રીસ. તો ત્યારબાદ અવલોકનોના સરવાળાના અવલોકનોની કુલ સંખ્યા વડે ભાગતા મળતું ભાગફળ એ કયું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ છે ભાઈ? અવલોકનોના સરવાળાને કુલ સંખ્યા વડે ભાગવું તો મને જવાબ શું મળે?
મધ્યમ.
મધ્યમ મળે કે ના મળે? ચલો ત્યારબાદ હવે જોઈ શકો વિભાગ બી. તો આપણે આવા દાખલા કરેલા છે કે નથી કરેલા ભાઈ? દસ કરતા ઓછા, વીસ કરતા ઓછા, તો આને આપણે સતત આવૃત્તિમાં ફેરવવાની જરૂર છે. જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, પચાસ થી સાઠ, સાઠ થી સિત્તેર, સિત્તેર થી એંસી, એંસી થી નેવું, નેવું થી સો. અને આપણે ખબર છે આ સંચય આવૃત્તિ આપેલી છે. શું આપેલી છે? સંચય આવૃત્તિ.
સંચય.
તો આ દાખલા તમને ખાલી કહેતો જાવ, તમારે ટ્રાય કરતા જાજો. હવે આ દસ ના દસ ગઈ, પછી પચાસ માંથી દસ ગયા તો ચાલીસ, એકસો ત્રીસ માંથી પચાસ ગયા તો એંસી, બસો સિત્તેર માંથી એકસો ત્રીસ ગયા તો એ રીતના એકસો ચાલીસ જવાબ મળશે. આ રીતના તમને આનો શું મળશે? આવૃત્તિ મળશે. શું મળશે? આવો ખબર સ્વાધ્યાયમાં દાખલો છે, બરાબર? વીમા વીમા એજન્ટ વાળો દસ થી પંદર અને પંદર થી વીસ જેવો જ દાખલો છે. પરંતુ અહીંયા આપણને જો શું કીધું છે, આવૃત્તિ વિતરણનું ખાલી કોષ્ટક બનાવવાનું છે, બરાબર? મેં જે વાત કરી ને પછી મધ્યસ્થ મધ્યસ્થ ગોતવાનો નથી, બરાબર? તો ત્યારબાદ બીજો નંબરનો દાખલો, નીચે આપેલ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. આવું કોષ્ટક આપ્યું, જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ. વિદ્યાર્થીની સંખ્યા પાંચ ત્રણ ચાર સાત ત્રણ. કેટલા વિદ્યાર્થીએ ભાઈ વીસ થી ઓછા ગુણ પ્રાપ્ત કર્યા? વીસ થી ઓછા વાળા કેટલા?
આઠ.
હા સરસ, કેટલા થાય? હા. હાલો ભાઈ, કેટલા વિદ્યાર્થીએ પચાસ થી ઓછા ગુણ પ્રાપ્ત કર્યા? આ બધા એક સરવાળો કરી નાખો, મળી જાય કે ન મળી જાય? બધાનો સરવાળો કરવાનો છે. તો ભાઈ મસ્ત દાખલો આવ્યો ભાઈ. માહિતીનો બહુલક પંચાવન કેટલો? હાલો હું લખતો જાઉં તો ઝેડ બરાબર કેટલા આવ્યા?
પંચાવન. પંચાવન.
એ બહુલકીય વર્ગ પિસ્તાલીસ થી સાઠ છે. કેટલો છે? હા, એમાંથી મને એલ મળી જાય કે ન મળી જાય? હાલો પિસ્તાલીસ મળ્યા. કેટલા મળ્યા?
પિસ્તાલીસ.
બરાબર. હવે બહુલકીય વર્ગના આગળના વર્ગ, મતલબ કે બહુલકીય વર્ગ હોય ત્યાં આપણો એફ વન હોય, એનો આગળનો વર્ગ એટલે આ થાય કે ન થાય? બરાબર. આ માહિતી આપણને આપી દીધી. એફ ઝીરો કેટલી આપી? પાંચ. ચલો પાછળનો એટલે એફ શું થશે બોલો?
ટુ.
હા, એફ ટુ કેટલા આવ્યા? દસ આવ્યા. તો બહુલકીય વર્ગની આવૃત્તિ મતલબ કે આપણે શું ગોતવાના છે? F one. તો સૂત્રમાં કિંમત મેળજો, થઈ જાય કે ન થઈ જાય? બરાબર છે. આ રીતનો આ દાખલો હતો. ચલો દસ વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં નીચે મુજબ આપેલા છે. ઓગણચાલીસ, તેતાલીસ, છત્રીસ, આડત્રીસ, છેતાલીસ આ મુજબના આપણને વજન આપેલા છે. હવે આ માહિતી માટે ફોરમના કહેવા મુજબ આનો બહુલક તેતાલીસ થાય, સ્નેહાના કહેવા મુજબ ચુમ્માલીસ થાય, હર્ષિકાના કહેવા મુજબ તેતાલીસ અને ચુમ્માલીસ, બે બહુલક છે. હાલો આનો બહુલક કેટલો થાય તમે કયો?
તમે કયો બહુલક કેટલો થાય? જો ચુમ્માલીસ કેટલી વાર રિપીટ થયા?
બે વાર.
તેતાલીસ કેટલી વાર રિપીટ થયા?
બે વાર.
હાલો, હવે એક સંખ્યા રિપીટ થઈ બે વખત નથી થતી, તો કોણ સાચું બોલો? અર્ચિકા. કોણ સાચું? ચલો ત્યારબાદ ભાઈ મધ્યક શોધવાનો છે ઝીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ. તો આમાં આપણે કઈ રીતે દાખલો કરી શકીએ? તો કે x બાર બરાબર a વત્તા સિગ્મા fi di છેદમાં સિગ્મા fi ગુણ્યા h મુજબ દાખલો થઈ જાય કે ન થઈ જાય આ? ચલો ત્યારબાદ આ દાખલો ભાઈ ટેક્સ્ટ બુક નો બેઠે બેઠો દાખલો પહેલો સિગ્મા fi xi થી થાય, કઈ રીતના થશે આ? બરાબર. ચલો ત્યારબાદ બહુલક એક થી દસ, દસ થી પાંચ, આ ઉદાહરણનો દાખલો છે, બરાબર. તો બહુલક માટે આપણને ખબર છે મહત્તમ આવૃત્તિ આ શું થઈ ગઈ આપણી? આ આ h પણ મળી જાય કે ન મળી જાય?
F zero. F two.
બરાબર. તો આના ઉપરથી આપણને આ દાખલો થઈ જશે. ચલો એક માહિતીમાં મધ્યક x બાર આપ્યો છે પચીસ પોઈન્ટ આઠસો પંચોતેર, સિગ્મા fi di એકસો વીસ અને સિગ્મા fi એકસો ચાલીસ હોય તો ધારેલ મધ્યક એ ગોતવાનો છે. આપણા પાસે સૂત્ર છે x બાર બરાબર a plus sigma fi di છેદમાં સિગ્મા fi ગુણ્યા h. ચલો એ કેટલા આપ્યા એ તમારે ફાઇન્ડ આઉટ કરવાના છે. x બાર કેટલા આપ્યા?
પચીસ પોઈન્ટ આઠ.
પચીસ પોઈન્ટ આઠસો સત્તાવન. ચલો સિગ્મા fi di
એકસો વીસ.
એ આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે, બરાબર. અને સિગ્મા fi
એકસો ચાલીસ.
એકસો ચાલીસ.
અને h કેટલા આપ્યા? આમાં h આવે એના કોઈ બોલતા જ નથી.
નો આવે.
હા, h થોડું આવે, બરાબર. ખાલી એટલી જ વસ્તુ આવે. તો હવે હાલો આ છેદ ઉડી જાય કે ન ઉડી જાય? ચલો હવે પચીસ પોઈન્ટ આઠસો સત્તાવન બરાબર એ પ્લસ બાર ના છેદમાં ચૌદ, હજી છેદ ઉડે. અહીંયા કેટલો જવાબ આવે? છ. અહીંયા કેટલો જવાબ આવે? સાત. તો જવાબ આવે છ ના છેદમાં સાત. હવે આ બે નો તમે ભાગાકાર કરી નાખજો, બરાબર. અને ત્યારબાદ એના ઉપરથી આ વસ્તુને આ બાજુ આવવા દેજો, જવાબ તમને મળી જશે. ચલો મધ્યસ્થ શોધવાનો છે, થઈ જાય કે ન થઈ જાય? આ મધ્યસ્થ m બરાબર l plus n by two minus c m ના છેદમાં f ગુણ્યા h. ચલો n બરાબર ત્રેપન આપ્યા, l બરાબર સાઠ આપ્યા, cm બાવીસ આપ્યા, f સાત આપ્યા, h દસ હોય તો માહિતીનો મધ્યસ્થ. તો આ સૂત્રમાં કિંમત મેળવવાની m બરાબર l plus n by two minus cm છેદમાં f ગુણ્યા h થી આપણો જવાબ મળી જવાનો છે. ચલો ત્યારબાદ એક વિમાનની કુલ એકસો વીસ બેઠકની વ્યવસ્થા છે, તો આમાં પણ મધ્યક ગોતવાનો છે. તો સો અને એકસો ચાર ની વચ્ચેની મધ્ય કિંમત એકસો બે આવશે, તફાવત ચાર ચાર નો એકસો છ, એકસો દસ, આ રીતના આ પણ થશે. ચલો ત્યારબાદ કઈ ઉત્પાદક દ્વારા સમાન મોડલની પચાસ કારની માઇલેજનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને વિગતો નીચે આપેલ પ્રમાણે મેળવેલ છે. કારની સરેરાશ માઇલેજ મધ્યક શોધો. ઉત્પાદકે દાવો કર્યો હતો કે મોડલની માઇલેજ સોળ કિલોમીટર પ્રતિ લીટર છે, શું તમે આ સાથે સહેમત છો? તો આપણે મધ્યક ગોતવાનો, જવાબ સોળ આવે તો સહેમત, નકર નથી સહેમત, બરાબર. આવા દાખલા છે.
ચલો, ધારો કે તમે એક નવો વ્યવસાય શરૂ કરો છો, તમે પગરખાનું ઉત્પાદન કરવા અને ચોક્કસ પ્રદેશમાં વેચવા માંગો છો. ધારો કે તમે પગરખાને તેની સાઈઝ પ્રમાણે એક થી બાર નંબર આપો છો. હવે મહત્તમ નફો મેળવવા માટે તમે શું બધી સાઈઝના પગરખા સમાન રીતે ઉત્પાદન કરશો, હા કે ના? આ નક્કી કરવા માટે તમે કયા માપનનો ઉપયોગ કરો? બરાબર, પગરખાની વાત છે તો આપણે એક થી બાર, બરાબર, એમાં વધારે પડતું રિપીટ થતું હોય, બરાબર, તો આ અલગ અલગ રીતથી બરાબર છે દાખલો થાય, એટલો બધો અગત્યનો નથી. ચાલો, એના પછીનો દાખલો છે ચૌદ. પ્રાપ્તાંકો x, x ત્રણ, x છ, x નવ અને x બાર નો મધ્યક દસ છે, તો આપણે અજ્ઞાત એટલે x ની કિંમત ફાઇન્ડ આઉટ કરવાની છે. આવો દાખલો આપણે આગળ પણ કરેલો છે, કદાચ ખ્યાલ હોય તો પીડીએફ માં. ચલો, મધ્યક એટલે આપેલ પ્રાપ્તાંકોનો સરવાળો, એટલે x વત્તા x ત્રણ પ્લસ x છ પ્લસ x નવ અને x બાર. ચલો, પ્રાપ્તાંક કેટલા? તો કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. તો છેદમાં કેટલા આવશે? પાંચ. હાલો, મધ્યક કેટલો આપ્યો? દસ આપ્યો. હાલો, x કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો પાંચ x થાય કે ન થાય? ચાલો, એ જ રીતે હવે ત્રણ ને છ નવ, નવ ને નવ અઢાર, અઢાર ને બાર ત્રીસ. હાલો, છેદમાં પાંચ છે, આ બાજુ આવે તો ભાગાકારમાં જવાબ આવી જશે પચાસ. ત્રીસ આ બાજુ આવી જાય તો વીસ. તો પાંચ એક્સ બરાબર વીસ. તો x ની કિંમત કેટલી મળશે તમને? ચાર મળે. કેટલી મળે? ચાર. બસ, x ની કિંમત આપણે ગોતવાની. એટલે આવો જ દાખલો આપણે હતો હેતુલક્ષીમાં આજ કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, ઝીરો પોઈન્ટ પચાસ, ઝીરો પોઈન્ટ ઝીરો પાંચસો પંચાવન, ઝીરો પોઈન્ટ ઝીરો પંચાવન, ઝીરો પોઈન્ટ પાંચસો પાંચ અને ઝીરો પોઈન્ટ પંચાવન. તો મધ્યસ્થ ગોતવો હોય તો માની લ્યો, મેં કીધું તો ભાઈ બધાના આંકડા હરખા કરી નાખે, પોઈન્ટ પછી ત્રણ ત્રણ આંકડા, કેમ કે અહીંયા ત્રણ છે, અહીંયા કઈ શું મેળ દેવાનું? ચલો, હવે અહીંયા કઈ નહીં હોય તો અહીંયા કઈ નહીં હોય તો હાલો, હવે મધ્યસ્થ માટે સૌથી પહેલા ચડતા ક્રમમાં તો હાલો સૌથી નાના નાની સંખ્યા કઈ જાય? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો પચાસ થાય. ઝીરો પોઈન્ટ ઝીરો પચાસ, આમાં પોઈન્ટ લખાતો નથી. ચાલો, પછી ઝીરો પોઈન્ટ પાંચસો, તો ચલો આ ઝીરો પોઈન્ટ પાંચસો. ચલો, ત્યારબાદ ઝીરો પોઈન્ટ ઝીરો પંચાવન, ઝીરો પોઈન્ટ ઝીરો પંચાવન. ચલો, ત્યારબાદ પછી કઈ આવશે બોલો?
Zero zero point zero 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 point પાંચસો પચાસ.
હે, આ બે લેખું રેડી છે કે અલગ છે? મેં ચડતા ક્રમમાં ગોઠવ્યું આ રીતના હોય કે બીજી રીતના હોય? જો સૌથી પહેલા ભાઈ ચડતા ક્રમમાં કઈ સંખ્યા આવે? પેલા આ આવે. હાલો, પછી બીજા નંબર પર કોણ આવે? આ નો આવે.
હા.
પછી કોણ આવશે?
ઝીરો પોઈન્ટ પચાસ.
પછી પછી તો વટલી સંખ્યા કઈ?
ઝીરો પોઈન્ટ
આ તો જવાબ આવે ઝીરો પોઈન્ટ પાંચસો. કેટલો આવશે?
ઝીરો પોઈન્ટ પાંચસો.
હા, અહીંયા પોઈન્ટ થયો. ક્લિયર? તો આ રીતના આ દાખલા હતા. ચલો, હજી વિભાગ સી.
તો ટેક્સ્ટ બુકમાં બેઠે બેઠો દાખલો, બરાબર, સિગ્મા એફઆઈ યુઆઈ મદદથી થશે. ચલો, આ દાખલો પણ તમે જોઈ શકો, બહુલક અને મધ્યક બંને ગોતવાના છે. થઈ જાય કે થઈ જાય આ દાખલો પણ? ચલો, આમાં પણ બહુલક ફાઇન્ડ આઉટ કરવાનો છે. સૌથી મહત્તમ આવૃત્તિ કઈ છે બોલો જોઈએ.
Three F F zero.
આ F one, F two, F zero, L બરાબર ચાલીસ, H બરાબર દસ. બસ કિંમત મેળવી દો, જવાબ મળી જશે. ચલો, પાંદડા વાળો દાખલો છે ભાઈ, સતતમાં ફેરવવાની જરૂર છે. એકસો અઢાર થી એકસો છવ્વીસ. આપણે શું કરતા? અધઃ સીમામાં માઇનસ પોઈન્ટ પાંચ કરીએ, અહીંયા એકસો સત્તર પોઈન્ટ પાંચ પડતા ને અહીંયા એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ પડતા. અહીંયા માઇનસ કરીએ એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ, અહીંયા મળશે એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચ. આ રીતના આપણે કરવાનું થશે. અને આમાં ખાસ યાદ રાખજો, h બરાબર કેટલા મળશે? નવ મળશે. કેટલા મળશે? નવ. આવો દાખલો આપણે કરેલો જ હતો. અને આનો પણ મધ્યક અસતત આવૃત્તિ છે. કેવી છે? F I D I ની મદદથી થાય. એનાથી થશે F I D I, D I બરાબર X I minus એની મદદથી દાખલો થશે. ખાસ યાદ રાખજો, આમાં જ્યાં એ ધારો કે આવે ઝીરો પછી માઇનસ એક માઇનસ બે ના આવે, બધાની પર્સનલી મધ્ય કિંમત ફાઇન્ડ આઉટ કરવી પડશે. ચલો, માહિતીનો મધ્યસ્થ પાંચસો પચીસ બાય ઉદાહરણનો દાખલો. જો કુલ આવૃત્તિ સો હોય તો x અને y, આમાં p અને q હતા, આમાં શું આવ્યા? X અને y. ઉદાહરણનો દાખલો છે, થઈ જાય કે નહીં? બરાબર, આ પણ દાખલો સરળ છે. આ માહિતીનો મધ્યસ્થ, જો આમાં મધ્યસ્થ આપેલો છે એકસો સાડત્રીસ યુનિટ હોય તો ખૂટતી આવૃત્તિ ફાઇન્ડ આઉટ કરવાની છે, બરાબર? તો આપણે બરાબર છે, કઈ નહીં, આ જે રીતના દાખલો કરીએ ને એ જ આ રીતે થાય, બરાબર? કે સંચય આવૃત્તિ તો કે ચાર ને પાંચ, અહીંયા આપણે માની લ્યો આને હું x નામ આપી દેવાનું, આને આપણે y નામ આપી દેવાનું. તો ચાર ને પાંચ નવ, નવ ને વીસ ઓગણત્રીસ, ઓગણત્રીસ માં ચાર નાખો તો તેત્રીસ માં આઠ નાખો તો એકતાલીસ વત્તા x વત્તા y, બરાબર? ચલો, ત્યારબાદ સંચય આવૃત્તિ આપણે ગોતીએ તો ચાર ના ચાર, ચાર માં પાંચ નાખું તો નવ, નવ માં x નાખું તો નવ વત્તા x, એમાં નાખું તો ઓગણત્રીસ વત્તા x, ને એમાં ઓગણત્રીસ વત્તા x વત્તા y, ને આ રીતના તમને આ પણ મળી જશે. ત્યારબાદ આપણને ખબર છે ભાઈ મધ્યસ્થ એકસો સાડત્રીસ, તો એકસો સાડત્રીસ કોની વચ્ચે આવે? આ બેની વચ્ચે આવે કે ના આવે? આપણે ત્યાં કોષ્ટક કરતા તો L બરાબર શું લખીએ આપણે? એકસો પચીસ. C F, તો C F એટલે શું આવશે? ચલો, આમાં C F તો કે આમાં જે આપણે કોષ્ટક કર્યું છે આ તો શું હશે? આપણું C F હશે. F એની અંદર એના ઉપરથી આ દાખલો પણ થઈ જશે. એ ત્રીજો આવ્યો મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ વાળો આવ્યો ભાઈ. ચલો, આ દાખલો યાદ હોય તો ચોત્રીસ પોઈન્ટ પાંચ, બરાબર? આપણે અહીંયા કરેલો છે તો દાખલો એ છે પાંચ અગિયાર એક ત્રેપન બી સોળ દસ. સૌથી પહેલા શું કરવાનું? આ પ્રાપ્તાંકો આપેલા છે, આવૃત્તિનો સરવાળો કરીએ તો કે પાંચ વત્તા અગિયાર વત્તા એ વત્તા ત્રેપન વત્તા બી વત્તા સોળ વત્તા દસ બરાબર. ટોટલ પ્રાપ્તાંકો આપણને કેટલા આપ્યા? એકસો.
પાંસઠ આપ્યા. કેટલા આપ્યા? એકસો પાંસઠ. ત્યારબાદ શું કરશું? આ બધાનો સરવાળો કરી નાખવાનો અને પછી તમને A અને B ને અહીંયા જે મળે એ આ વસ્તુને એકસો પાંસઠ પાસે આવવા દીધો, તમને જવાબ મળશે એ વત્તા બી નો. હવે મેં કીધું આમાં બહુલક છે તો કઈ ચેન્જ નહીં કરવાનું. મહત્તમ આવૃત્તિ કઈ થઈ ગઈ? આ એફ વન, આ એફ ટુ, આ એફ ઝીરો. તો મહત્તમ આવૃત્તિ હોય તો એનો આપને એલ પણ મળી જાય કે મળી જાય બત્રીસ, બરાબર. અને કિંમત મેળવજો અને ખાસ યાદ રાખજો, બરાબર, કે જે માઇનસ મળે માઇનસ માંથી સામાન્ય કાઢી નાખો. આ પણ ટેક્સ્ટ બુક નો દાખલો છે. ચલો હવે યામ ભૂમિ એ બી નું ઉગમ બિંદુ થી અંતર શું થાય?
B.
બરાબર. આ બધા ભાઈ ગણિત શિક્ષકે વર્ગમાં બિંદુઓ એક્સ વાય વાય વન ને એક્સ ટુ વાય ટુ માટે અંતરસૂત્ર પૂછતા સુમિતે મને આ જવાબ આપ્યો ને સરસ્વતીએ આ જવાબ આપ્યો, તો કોણ સાચું? હા, બંને સાચા થાય ને ભાઈ, બંને લખી શકો ભાઈ. પાંચ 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 જીરો જીરો પાંચ એક ક્યાં ત્રિકોણના શિરોબિંદુ થાય? તો તમારે એવું કરવાનું, આલેખથી આ દાખલો થશે. આલેખમાં આ બધા શિરોબિંદુ નામ આપી દેજો, ત્રણેય બિંદુને જોડજો, બરાબર. એ કાટકોણ થતો હશે કે પછી લઘુકોણ થતો હશે કે સમદ્વિબાજુ થતો હશે, તમારે જોવાનું. ચલો લંબના લંબપાત યાદ હોય તો ભાઈ લંબપાત આવે તો x હોય તો કયો યામ ઝીરો હોય? Y યામ ઝીરો હોય. કયો હોય? ઝીરો. જવાબ આવ્યો માઇનસ બે અને ઝીરો. કયો આવે? માઇનસ બે અને ઝીરો. ચલો ઉગમ બિંદુ કેન્દ્ર હોય એવા વર્તુળના વ્યાસનું એક અંત્ય બિંદુ આવે. ભાઈ ઉગમ બિંદુ કેન્દ્ર છે, ઉગમ બિંદુ એટલે એના યામ કેવા થઈ ગયા? ઝીરો ઝીરો. કેવા થઈ જશે? માની લો એક ના યામ મને આપ્યા ચાર અને માઇનસ છ. કેટલા આવ્યા? ચાર અને માઇનસ છ. તો વ્યાસનું બીજું અંત્ય બિંદુ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો મધ્ય બિંદુના યામ બરાબર એક્સ વન વાય વન ને એક્સ ટુ વાય ટુ છેદમાં બે ને વાય વન વાય ટુ ના છેદમાં એ રીતના દાખલો થઈ જશે. અને બંનેને હરખાવતા જજો તો x અને y ની કિંમત છે એ તમને મળી જશે. માઇનસ છ બે નું x અક્ષથી લંબ અંતર. તો ભાઈ લંબ અંતર આવે, મેં કીધું હતું x હોય તો x zero, તો જવાબ શું આવે? બે આવશે. ચલો આવશે બે, બરાબર. દાખલા સૂત્ર વાળો દાખલો છે, આમાં એટલું બધું કઈ છે નહીં. આ સમરેખ છે કે નહીં એ તમારે અંતરસૂત્રની મદદથી ખબર પડશે. એબી વત્તા બીસી બરાબર એસી થાય કે નહીં એ મુજબ. ભાઈ y અક્ષથી લંબ અંતર ત્રણ સાચું કે ખોટું? તો y હોય તો કયો યામ ઝીરો હોય? Y ને ઝીરો લઈ લેવાનો, બરાબર. તો ત્રણ, તો જવાબ આવશે સાચો. ભાઈ મધ્ય બિંદુ છ છ થાય કે નહીં? તો ચલો ભાઈ આ બે નો સરવાળો કરો તો ચાર ના છેદમાં બે એટલે બે જવાબ આવશે, એટલે આ વિધાન તો ખોટું, ત્યાંથી પડી જવાનું. ચલો ત્રણ અને ચાર નું ઉગમ બિંદુ અંતર પાંચ થાય તો કે હા થતો હશે, ટ્રાય કરી લેજો, બરાબર. આ સમરેખની વાત છે. હાલો વિભાગ બી, એબી અને માઇનસ એ અને માઇનસ બી વચ્ચેનું અંતર તમને કદાચ ખબર હશે, યાદ છે મેં કીધું કે આવી રીતના વર્ગમૂળમાં જવાબ આવે, બરાબર? તો ચાર કોમન નીકળે તો ચાર નું વર્ગમૂળ બે આવશે ને અંદર આવશે એ વર્ગ વત્તા બી વર્ગ. આ આ રીતે દાખલો થાય. ચલો આ બે આપેલા છે, અંતર નવ એકમ હોય, આપણે એકલક્ષી કરેલા હતા, એમાં અંતર બાર એકમ હતું, એના મુજબ દાખલો કરેલો હતો, બરાબર? અંતર છે એનો વર્ગ કરી નાખવાનો, અહીંયા નિત્યસમ વાપરજો અને એમાંથી તમને એક બહુપદી મળશે અને બહુપદી પરથી તમને કિંમત મળી જશે. કયા ગુણોત્તરમાં વિભાજન કરે? માઇનસ એક અને છ. આમાં આપણે એમ વન અને એમ ટુ ફાઇન્ડ આઉટ કરવાના છે. શું ફાઇન્ડ આઉટ કરવાના છે? એમ વન અને એમ. એબી વર્તુળનો વ્યાસ છે, બરાબર? સેમ ટુ સેમ આપણે આગળ દાખલો કર્યો તો એ વર્તુળનું કેન્દ્ર આપેલું છે બે અને માઇનસ નવ. ચલો બી ના યામ આપણે એક અને ચાર આવ્યા, કેટલા આવ્યા? ચાર. તો એના યામ ગોતવાના છે. ત્રિકોણની પરિમિતિ એટલે આપેલ બાજુનો સરવાળા મુજબ લીધા છે, મધ્ય બિંદુવાળા. ચલો આ બધા ટેક્સ્ટ બુકના જ દાખલા છે. જો આ દ્વિભાગ બિંદુના યામ આવ્યા, કેટલા આવ્યા? આપણે વાત કરેલી હતી એમ કે ભાઈ આ એ છે, આ બી છે, એના ત્રણ હરખા આપણે ભાગ કરીએ તો પહેલો ભાગ, બીજો ભાગ અને ત્રીજો ભાગ. અહીંયા હું પી નામ આપી દઉં, અહીંયા ક્યુ આપી દઉં. અત્યારે માની લો આ એક ભાગ છે અને આ બે ભાગ છે, તો કેના યામ મળી જાય તમને? પી ના. ત્યારબાદ ક્યુ છે એ પી નું શું થાય? મધ્ય બિંદુ થાય, આના યામ પણ મળી જાય. એટલે ચાર સમાન ભાગની વાત છે, તો ચાર સમાન ભાગ હોય તો રેખાખંડના ચાર સરખા ભાગ કરી નાખો, એના ઉપરથી પેલા મધ્ય બિંદુનું માપ મળશે અને પ્રત્યેક ત્રણ વખત મધ્ય બિંદુ આવશે. ત્યારબાદ સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ, બરાબર? તો સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુમાં આપણને ખબર છે આ રીતના આપણે સમબાજુ ચતુષ્કોણ દોરતા. આ અહીંયા એ, બી, સી અને ડી, એ સી નું અને બી ડી નું અંતરસૂત્ર ગોતી લેજો. ત્યારબાદ સૂત્રમાં કિંમત મેળવી દેવાની છે. ચલો આ પણ એના જેવો જ છે અને એક આ સમાન અંતરવાળો દાખલો છે. આ બધે બધા ટેક્સ્ટ બુકના જ દાખલા છે, આની બહારનો એક પણ દાખલો નથી. રેડી?